और જ્ઞાન કેરી લહેર સે વો તો ઠારગ ઠામો ઠામ. કાંઈક સંતો મહંતોની વાતો. એક નદી કિનારે વિસી તણાતો જતો હતો, એમાં કોઈ સંત મહાત્મા નીકળ્યા અને સંત મહાત્માની નજર પડી કે બિસાડો વીસી મરી જાહે. એટલે સાધુ વીસીને પકડવા અને બસાવવા હાટુ પ્રયત્ન કરે છે કે બિસાડો વીસી મરી જાહે. એકવાર હાથમાં લીધો, વીસીએ ડંખ માર્યો, વીસી મુકાઈ ગયો. બીજી વાર હાથમાં લીધો, વીસીએ ડંખ માર્યો, વીસી મુકાઈ ગયો. અને ત્રીજી વાર હાથમાં લીધો અને વીસીએ ડંખ માર્યો, મુકાઈ ગયો. અને કોઈ વટે માર્ગ નીકળ્યા ને કીધું કે બાપુ તમને ડંખ મારે પણ શું કામ એને બસાવો છો? ત્યારે સંત મહાત્માએ કીધું કે એનો સ્વભાવ જો કરડવાનો હોય તો હું એક સંત છું, મારો સ્વભાવ બસાવવાનો હોય. એટલે કહેવું પડે કે સંત સપૂતને તુબડા ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ ડૂબાડે નહીં બાપ, એને તારા ઉપર ભાવ. આમ તો કોઈ વખાણની વાત નથી. મનહરદાનભાઈ, છોટે રામદાસ, હે કાંઈક આપણી મિત્રતા પડી છે. મિત્રતાના નાતે સંધુભાઈ, મનહરદાનભાઈ, નૈતિક વ્યાસ, આપણે તો એને એ ધન્યવાદ દેવો પડે કે આપણામાં હું ભાડ્યા હતા એમ કીધું કે બાપુ તમારે અહીંયા ભાવના ભજન અહીંયા કરવા. તાલીના ગગડાટથી વધાવો મિત્રો.
પ્રથમ નમો ગુરુદેવને, જેને આપ્યો નિજ જ્ઞાન. પ્રથમ નમો ગુરુદેવને, જેને આપ્યું નિજ જ્ઞાન. સદા સર્વદા તમને સમરતા સદગુરુ એસા કીજીએ જૈસા પૂનમ કા ચાંદ, તેજ આપે પણ તપે નહીં, और दे दे उसी का रंग। તેજ આપે પણ તપે નહીં, और દે દે ઉસી કા રંગ. સદગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, આજ મારી રાખની અરજી રે ખાવન ધણી સાંભળજો ગુરુજી. હે એ સદગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ સદગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, આજ મારી રાખની અરજી રે ખાવન ધણી સાંભળજો ગુરુજી. એવા ઊંચા રે સાગરને હંસલાવન ઘણા ગુરુજી. એવા ઊંચા રે ડુંગરને હંસલાવન ઘણા ગુરુજી. એ અડી અડી કાંટા કેરી વાડ, અડી અડી એ અડી અડી કાંટા કેરી વાડ, મારી ગરીબની અરજી રે ખાવાના ધણી સાંભળજો ગુરુજી. એવા ઊંડા રે સાગરને હંસલા નીર ઘણા ગુરુજી. એવા ઊંડા રે સાગરને હંસલા નીર ઘણા ગુરુજી. કે બેડી મારી કેમ કરે ઉતરે પાર નાવ મારી, કે બેડી મારી કેમ કરે ઉતરે પાર, યાદ મારી રાખને અરજી રે ખાવાના ધણી સાંભળજો ગુરુજી. એવા સુગરા રે માણસનો હંસલા સંગ કરો ગુરુજી. એવા સુગરા રે માણસનો હંસલા સંગ કરો ગુરુજી. કે નુગરા નકીર નરક લઈ જાય નુગરા, એ નુગરા નકીર નરક લઈ જાય. આજ મારી રાખને અરજી રે ખાવાના ધણી સાંભળજો ગુરુજી. એવા ગુરુના પરતાપે ડુંગર પૂરી બોલિયા ગુરુજી. એવા ગુરુના પરતાપે ડુંગર પૂરી બોલિયા ગુરુજી. કે દેજો અમને સંત ચરણમાં વાસ, દેજો અમને, એ દેજો અમને સાધુ ચરણમાં વાસ. આજ મારી રાખની અરજી રે ખાવાના ધણી સાંભળજો ગુરુજી. એ સદગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ. એ સદગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર. આજ મારી રાખની અરજી રે ખાવાના ધણી સાંભળજો ગુરુજી. લેરે ગગનમાં, લેરે ગગનમાં, લેરે ગગનમાં લાગી રે મને સદગુરુ મળ્યા. લેરે ગગનમાં, લેરે ગગનમાં, લેરે ગગનમાં લાગી રે મને સદગુરુ મળ્યા. સદગુરુ મળ્યા મારા ફેરા રે ટળિયા, સદગુરુ મળ્યા મારા, એ સદ સદગુરુ મળ્યા મારા ફેરા રે ટળિયા, ભાગ ઘૂમટને ભૂખ ભાવટને ભૂખ ભાવટને ભૂખ ભાવટને ભાગે રે મને સદગુરુ મળ્યા, ભૂખ ભાવટને ભાગે રે મને સદગુરુ મળ્યા.